વડતાલ મંદિર દ્વારા શ્રી શિક્ષાપત્રી લેખન તથા આચાર્ય પદ સ્થાપન દ્વિશતાબ્દી આધ્યાત્મિક પોષણ માટે આચાર્ય પથની સ્થાપના કરવામાં આવી જેને વર્ષ પૂર્ણ થતા હોય ત્યારે તારીખ ત્રીસ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી લેખન તથા આચાર્ય પદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ પરમ પૂજ્ય એક હજાર આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના આશીર્વાદથી ખૂબ જ ભવ્ય રીતે ઉજવણી થશે જેમાં ધાર્મિક સામાજિક અને સેવાકીય કાર્યક્રમો પણ ઉજવવાનું નક્કી કર્યું છે રાજકીય સામાજિક સમાજ શ્રેષ્ઠીઓ તથા

મારું નામ સુખદેવ પ્રસાદદાસ છે આજે આ પ્રેસ કોન્ફરન્સનું મુખ્ય કારણ એ છે કે નવા વર્ષે બધા જ પત્રકાર મિત્રોને ધામ ખાતે બોલાવી નૂતન વર્ષાભિનંદન પાઠવી અને વડતાલધામમાં દ્વિશતાબ્દી મહોત્સવ શિક્ષાપત્રી લેખન તેમજ આચાર્ય સ્થાપનનો તારીખ ત્રીસ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી ઉજવાનાર છે એના ઉપલક્ષ્યમાં આ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવી ભગવાન સ્વામિનારાયણ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યા દેવ મંદિર આચાર્ય શાસ્ત્ર સંત અને સંસંગ એમાંય ભગવાન સ્વામિનારાયણ દ્વારા જે શાસ્ત્રની રચના પોતાના હાથે કરવામાં આવી એવી શિક્ષા પત્રી જેમાં બસો બાર શ્લોક છે જે સર્વ જીવ પ્રાણી માત્ર માટે પરમ કલ્યાણકારી છે અને સંતો ભક્તોના અધ્યાત્મ અને ધાર્મિક પોષણ માટે આચાર્ય પદની સ્થાપના કરવામાં આવી એના બસો વર્ષ પૂર્ણ થતાં વડતાલધામ ખાતે આ ઉત્સવ ઉજવાનાર છે તો તારીખ ત્રીસના કોથી યાત્રા સુંદર રીતે ઉજવાશે નીકળવાની છે તેમાં મહોત્સવના સ્વાગત વધામણા દીપ પ્રાગટ્ય આદિ પ્રસંગો બધા ત્રીસ તારીખે થવાના છે એકત્રીસ તારીખના દિવસે અખંડ ધૂનનો પ્રારંભ થવાનો છે દરરોજ ભગવાનને કેસર આદિથી અભિષેક થવાનો છે મહોત્સવ દરમિયાન શિક્ષાપત્રી આચાર્ય મહારાષ્ટ્રીનું પૂજન આચાર્ય પરંપરાનું પૂજન પણ અહીંયા થવાનું છે દરરોજના દરરોજ વિવિધ વસ્તુઓ દ્વારા ભગવાનનો અભિષેક શાસ્ત્રનો અભિષેક થશે ડ્રાયફ્રૂટનો પણ અભિષેક થવાનો છે દર વર્ષની જેમ દર છ મહિને સમય સંત દીક્ષાઓ અપાય છે એ પણ બીજી તારીખના રવિવારના દિવસે સવારના કાર્યક્રમમાં એ પણ લેવામાં આવશે અભિષેક પણ બીજી તારીખના થવાનો છે વિવિધ કાર્યક્રમોમાં વિશેષ રૂપે હાકડી અને ઉદ્યાપન પૂજન એ પણ બીજી તારીખના આયોજનની અંદર છે તારીખ પાંચ કે જે પૂર્ણિમાનો દિવસ છે જે ઉત્સવનો છેલ્લો દિવસ ગણાશે આપણનો તે દિવસે ભક્તિમાતાનો જન્મોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવાનો છે આમાં રાજકીય સામાજિક ધાર્મિક એ અગ્રણીઓ પણ પધારવાના છે અને અહીંયા ભવ્ય રીતે કથાવાર્તાનું આયોજન સૌથી વિશેષ આકર્ષણ એ કથાવાર્તાનું હશે જેમાં પૂજ્ય જ્ઞાનજીવનદાસજી સ્વામી તેમજ પૂજ્ય નીતિ સ્વરૂપદાસજી સ્વામી એ કથાવાર્તાનો લાભ આપશે સાતે દિવસે હજારો સંતો ભક્તો વધારવાના છે એમના દર્શન આશીર્વચનનો લાભ મળવાનો છે પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી આખા ઉત્સવમાં દરરોજ આપણને દર્શનનો લાભ આપવાના છે અને એનો પણ આપણને સૌને લાભ મળવાનો